SURAT જિલ્લા આહિર સાર્વજનિક ટ્રસ્ટ અને NAVSARI જિલ્લા આહિર સમાજ દ્વારા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. હજીરા ખાતે આહિર સમાજનો મેગા રક્તદાન કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું. હજીરા કાંઠા વિસ્તારના ગ્રામ્ય વિસ્તાર જેમ કે દામકા, ભટલાઈ, સુવાલી, જૂનાગામ, મોરા, રાજગરી, ઈચ્છાપુર, ભાટપુર અને હજીરા ગામો દ્વારા એકઠા થયેલા આશરે 225 યુવાન અને 10 યુવતીઓ ઉત્સાહભેર બ્લડ ડોનેટ કરી માનવ સેવાનો દ્રઢ સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ યુવાઓ એક વિશિષ્ટ બસમાં બ્લડ ડોનેશન સ્થળે પહોંચ્યા. તેમને આવકારવા માટે 84 વિધાનસભાના માનનીય ધારાસભ્ય સંદીપભાઈ દેસાઈ પોતાના વ્યસ્ત સમયમાંથી સમય કાઢી ખાસ આહિર સમાજની વાડી ખાતે હાજર રહ્યા હતા. ધારાસભ્યશ્રી યુવાઓના ઉત્સાહ અને સમાજ સેવા ભાવને વખાણી ઉમેર્યું અને કહ્યું કે આવા કાર્યક્રમ યુવાન પેઢીમાં જાગૃતિ અને માનવતાના મૂલ્યો પ્રત્યે વિશેષ લગાવ પ્રગટાવે છે. આ મેગા કેમ્પમાં શહેર અને ગ્રામ્ય વિસ્તારના વિવિધ સામાજિક અગ્રણી, ટ્રસ્ટીગણ અને સ્થાનિક સરપંચ પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રેષ્ઠ વ્યવસ્થાપન અને યોગ્ય સુવિધા સાથે કરવામાં આવ્યું હતું, જેમાં ડોક્ટર ટીમ અને વોલન્ટિયરોની મહત્વપૂર્ણ ભૂમિકા રહી હતી.
જી, નામ આપનું?
મારું નામ નવીનભાઈ આહિર, દામકા. આજે બ્લડ કેમ્પ પલસાણા આહિર સમાજની વાડી, પલસાણા આહિર સમાજની વાડીએ રાખવામાં આવ્યો છે અને અમારા આહિર સમાજ તરફથી અમારો હેતુ એ છે કે આપણા જે પ્રધાનમંત્રી મોદી સાહેબના જન્મજયંતિ નિમિત્તે અમે આ રક્તદાન કરવા માટે જઈ રહ્યા છે, ત્યારે હજીરા કાંઠા વિસ્તારના આહિર સમાજ તરફથી અમે આ વખત 2500ની આજુબાજુ રક્તદાન કરવા માટે અમે NAVSARI આહિર સમાજ પલસાણાવાડી આજે જઈ રહ્યા છીએ.
રામભાઈ સાહેબને બોલાવો. બોલ દેને કા. બાબુભાઈ ગાંડાભાઈ આહિર, સુવાલી, હાડા વિસ્તાર આહિર એસોસિએશન.
કાકા, આજે જે બ્લડ કેમ્પ રાખવામાં, ક્યાં રાખવામાં આવ્યો છે અને શાના કારણે રાખવામાં આવ્યો, શું કારણ છે?
આ બ્લડ કેમ્પ અમે SURAT જિલ્લા આહિર સમાજ, NAVSARI જિલ્લા આહિર સમાજ અમારા સમાજની વાડી પલસાણા, મણિબા વાડી, પલસાણા વ્યાસ ફળિયામાં રાખવામાં આવેલ છે, જ્યાં અમો આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિન નિમિત્તે 2000 યુનિટ બ્લડ ભેગું કરી એમના જન્મદિવસ ઉજવવા માટેની આ અમારી તૈયારી છે. અને એના માટે અમે આજે અમારા હાડા વિસ્તારમાંથી અમારા 200થી 250 યુવાનો રક્તદાન કરવા અમારી વાડી પર જઈ રહ્યા છે.
આશરે કેટલી બોટલ્સ થવાની છે બ્લડની?
અમારી પ્લસ 2000, 2000 પ્લસ.
તમામ હજીરાનો તમામ સમાજ, આહિર સમાજ બ્લડ માટે જાય છે?
ફક્ત આહિર સમાજ જ.